તો ફ્લાઇટમાં અત્યારે એન્ટ્રી લેવામાં અમારે થોડોક થઈ ગયો છે પ્રોબ્લેમ.
બહુ હેરાન કરે indigo વાળા એ તો.
ભાઈ, indigoમાં થોડી ફરિયાદ તો છે. હવે માતાજીના પગે લાગી અને અમે બધા હવે નીકળવા તૈયાર છીએ. ગોવા જઈ રહ્યા છીએ, માતાજી રક્ષા કરે.
જે જે કર લો બેટા.
ગોવા ગેંગ રેડી થઈ ગઈ છે, ગાડી આવી ગઈ છે.
ચલો તો હવે બેસતા થઈએ આપણે.
તો પાછળ ઊભી બીજી ગાડી છે, બીજા ત્રણ જણા એમાં જ હશે, બાકી અમે બધા આમાં જ આવીએ છીએ. ટર્મિનલ 1ના ડિપાર્ચર પોઈન્ટ પર અહીંયાથી અમે એન્ટ્રી લેવાના છીએ અને પછી આપણે અંદર એરપોર્ટ પર મળીએ. તો આ છે એરપોર્ટ ટર્મિનલ 1નો એન્ટ્રન્સ અને એક્ઝિટ. મારા સાડુભાઈની લોકો આવી ગયા છે, આમની જ રાહ હતી. હવે એન્ટ્રી લેવાના છીએ અમે એરપોર્ટ પર.
હા,
કેમ છો કુમાર, મજામાં?
લઈ લેવી ટ્રોલી.
હાય સોમુ. કેટલા દી રોકાવાનું તારે? કેટલા દી રોકાવાનું છે?
એક વર્ષ આખું.
આ તારી એકલાની જ છે એટલી એલા?
બહુ ના રોકાવાય, વરસ જ.
તો ફ્લાઇટમાં અત્યારે એન્ટ્રી લેવામાં અમારે થોડોક થઈ ગયો છે પ્રોબ્લેમ, કેમ કે એન્ટ્રી પર અમને બેને તો એન્ટ્રી આપી દીધી, પણ આ છોકરાઓનું તમારે ટિકિટ લેવી પડશે એવી રીતે વાત કરેલી છે. કેમ કે મેં જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી 2 વર્ષથી નીચેના છોકરાઓનું ટિકિટ નથી લેવાતી હોતી, પણ અહીંયા ખબર નહીં અત્યારે વેકેશન ટાઈમ છે કે indigo તરફથી અત્યારે આવી એમને રિસ્પોન્સ મળ્યો છે કે ભાઈ તમે છોકરાઓને ટિકિટ લઈ લ્યો. એટલે અમે આવ્યા છીએ હવે ટિકિટ લેવા, જોઈએ છીએ અને એની સાથે વાત કરીએ છીએ કે આ ફેર ચાલુ ક્યારથી થઈ ગયા છે છોકરાઓના. અને જો તમને કદાચ ખ્યાલ હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, કેમ કે મને આઈડિયા છે ત્યાં સુધી નથી હોતી, પણ પછી જો તમને ખ્યાલ હોય તો. હા, બેને કાંઈ છે. હા, આ બે હાટું મથીએ છીએ અત્યારે. આ બે એરપોર્ટ ઉપર બહાર જ ધબધબાટી ચાલુ કરી દીધી. ફાઇનલી અમને એરપોર્ટમાં અત્યારે એન્ટ્રી મળી ગઈ છે અને આ છોકરાઓનું રજિસ્ટ્રેશન ફરજિયાત અત્યારે કરાવવું પડ્યું છે. આ નિયમો ઘડી ઘડી વારમાં ફરી જતા હોય છે.
કેમ લાગ્યું?
બહુ હેરાન કરે indigo વાળા એ તો.
ભાઈ, indigo માં થોડી ફરિયાદ તો છે.
ફર્સ્ટ એક્સપિરિયન્સ જ થોડો વર્સ રહ્યો.
અમારું લગેજ પાર્સલ અહીંથી હવે અમે ચેક ઇન કરાવીશું. વેકેશન મોડ ફૂલ ઓન છે, ટ્રાફિક બી એટલું છે. મારા બેગ જે છે એ જવા માટે તૈયાર છે. તો આવી ગઈ છે ફાઇનલી મારી અને દીર્ઘની ટિકિટ. તારી પાસે કોની છે? દ્રશ્યની અને નિરાલીની. સોમુ, તારી ટિકિટ ક્યાં છે? Boarding pass. તો ફાઇનલી હવે સામાન પણ ચેક ઇન થઈ ગયો છે અને અંદર આવી ગયા છીએ. હવે આ છે એક્ઝિટ સાઈડ કે જ્યાંથી તમે તમારું બેગ લઈ અને બહાર નીકળવાનું હોય છે. અને બાકી તમે આ જોઈ શકો છો, અત્યારે અમારો બધાનો સામાન અહીંયા ચેક ઇન થઈને બહાર આવે છે અને અહીંયાથી લઈ લઈએ. અમારો સામાન તમે લઈ લીધો છે. એરપોર્ટ તો આપણું ઘર હોય ને એમ કરે જો બે છોકરાઓને મળી ગયું સમર કાર્નિવલ. અમારા બે તો પહોંચી જ ગયા હોય. તો આ બાજુ જાય છે ગેટ નંબર 1 અને 2, આ 3 અને 4. અહીંથી બોર્ડિંગ થશે પેસેન્જર્સનું અને આ છે એ ઉપરની સાઈડ છે.
મેં લાઉન્જની અંદર છે.
આઈસીઆઈસીઆઈના ડેબિટ કાર્ડ ઉપરથી લોન્જમાં એન્ટ્રી મળી ગઈ છે. લોન્જમાં મોકલી દીધા છે મારા કાર્ડ ઉપર. તો મારા મોજીલા મિત્રો, આ છે આપણા અમદાવાદના એરપોર્ટની શાન, આપણો ગુજરાતનો આ વારસો. અમારા જો ઊભા રહી ગયા છે. આ છે પ્રાઇવેટ ચાર્ટર અને આ ગેટ નંબર 1 અને 2 છે. અહીંથી અહીંયા આગળથી બોર્ડિંગ થવાનું હોય છે. તો ઇટરીમાંથી આપણી ચા અત્યારે એરપોર્ટ ઉપર આવી ગઈ છે. કેમ રહ્યું તને 2 રૂપિયાના ડેબિટ કાર્ડથી જે તમે મજા?
ઠીક ઠીક હતું, ઠીક હતું.
સારો છે લોન્ચ? આમ સારો છે.
સારું, આમ સારું. તમારે
ટેસ્ટમાં
રિલેક્સેશન માટે જવું હોય, ટેસ્ટ સારો હતો. ટેસ્ટ પણ ઠીક હતો.
તે શું ખાધું?
મેં ખાધું પાસ્તા, સેન્ડવિચ, રોટી, પાણી પીધું, પાણી પીધું, પાણી મજા આવી ગઈ.
શાંતિ શાંતિ. પાણી બોટલ લેતા હોય નથી યાર.
નાની નાની હતી.
અરે યાર, હા ભાઈને પ્લેન જોઈને મજા આવી ગઈ છે.
બે બે લીટર. ચલો ભાઈ, આપણું બોર્ડિંગ ચાલુ.
આ બોર્ડિંગ ચાલુ કરશે હવે અને અમે જઈશું 1 નંબરના ગેટ પરથી.
પ્લેન ઉપર કબૂતર બેસે છે.
મસૂલો.
Thank you.
લાય, આના ભેગા દીર્ઘની હશે.
તો અહીંથી હવે અમે બેસવાના છીએ. બોર્ડિંગ પાસ આવી ગયા છે અને ઓય રાજ્ય બોલો,
તમારી અને દ્રશ્યની સીટ જોડે છે.
મારી અને દ્રશ્યની સીટ જોડે છે.
અને મારી અને દીર્ઘની.
ચલો ચલો, તો મારી અને મારા સાડુભાઈની સીટ છે અહીંયા આવી છે, બેની હારે 26B. અત્યારે બેઠા છીએ, પછી હમણાં કંઈક સેટલમેન્ટ કરશું. તો આ ટાઈપની કંઈક સીટો છે. कुर्सी की पेटी कृपया बांध के रखिए, રક્ષા જેકેટ આપકી કુર્સી કે નીચે, એટલે અહીંયા હોય. પછી આ ડાઇન માટે છે, આટલું ખુલી જશે, રાખી દેવાનું આ રીતે. 1:15 થઈ છે, ટેક ઓફ માટે નીકળી ગયા છીએ અને ફ્લાઇટ હવે ગોવા માટે ટેક ઓફ કરશે. કુમારે ચડાવી દીધા બર્ડ્સ. હવે બધા મ્યુઝિક સાંભળશે, મને તો કાન બંધ થઈ જાય, ખબર નહીં કેમ.
गोवा 1000 फीट की दूरी पर है।
આ બેન કંઈક બોલશે હવે.
आज हम अपने एविएटर्स कप्तान जयवंत सर, कप्तान प्रसाद के साथ हजारों फीट की ऊंचाई पर उड़ान भरेंगे।
આ મેડમ છે ને ડેમો દેશે અને હવે આ મેડમ બધું સમજાવશે અમને. સેફ્ટી ફીચર્સ જરૂરી છે.
कुर्सी की पेटी इस तरह बांधी जाती है। कसने के लिए इस गोल केबल को खींचे और पेटी खोलने के लिए फ्लैप को उठाएं। उड़ान के दौरान कुर्सी की पेटी बांधे रखें। कैबिन में हवा का दबाव कम होने पर ऑक्सीजन मास्क आपकी कुर्सी के ऊपर लगे पैनल से अपने आप नीचे आ जाए। आप अपनी कुर्सी पर बैठे रहें और ऑक्सीजन का प्रवाह शुरू करने के लिए ऐसे अपनी ओर खींचे और नाक और मुंह ढककर सांस लेते रहें। दूसरों की सहायता करने से पहले अपना मास्क सही तरीके से पहनें। इस विमान में 8 आपातकालीन द्वार हैं, दो सामने, दो पीछे और चार विंग्स के ऊपर। फर्श पर लगी प्रकाशमान पट्टियां आपको निकटतम निकास तक पहुंचने में सहायता करेंगी। इलेक्ट्रॉनिक उपकरणों का उपयोग केवल फ्लाइट मोड में किया जा सकता है। टेक ऑफ और लैंडिंग के दौरान अपने उपकरणों को बंद करें और धूम्रपान, वेपिंग और अपने साथ क्लाउड मदिरा पीना वर्जित है। सभी शौचालयों में स्मोक डिटेक्टर्स लगे हुए हैं। क्रू के आदेश के बिना लाइफ जैकेट्स, आपातकालीन निकास और अन्य सुरक्षा उपकरणों।
ચલો, હવે રનવે ઉપર આવી ગયું છે અને હવે શરૂઆત થઈ રહી છે.
विमान कर्मी दल की अनुमति के बिना रक्षा जैकेट को इस विमान से हटाना वर्जित है। In the unlikely event.
આ પડી છે અહીંયા. લેન્ડ કરી ગયા છે ગોવા એરપોર્ટ પર. હવે જઈશું આગળ, પછી મળતા રહીશું.